Savarkundla માં ગણપતિ મહોત્સવમાં ગણપતિ લખપતિ બનેલા છે. 21 લાખની નોટ સાથે ગણપતિજીને સજાવવામાં આવેલા છે. તમામ નોટ નવી નક્કોર મૂકવામાં આવેલી છે. દુનિયાભરમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વકની ઉજવણી કરવામાં આવી રહી છે, પણ amreli જિલ્લાના savarkundla ખાતે સદભાવના ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવમાં ગણપતિને લખપતિ બનાવવામાં આવેલા છે. અને શું છે આ ગણપતિ મહોત્સવમાં મૂળ માહિતી, આવો જોઈએ આ રિપોર્ટમાં. આ છે savarkundla ખાતે ગણેશ મહોત્સવ ઉજવતું સદભાવના ગ્રુપ ગણપતિ મહોત્સવ. ગણપતિ મહોત્સવને એટલે કે ગણપતિ બાપાને આજે લખપતિ બનાવાયેલા છે. એ પણ કડકડતી ચલણી નોટોથી ગણપતિ બાપાનો શણગાર કરવામાં આવ્યો છે. કલાકોની જહેમત બાદ ચલણી નોટોને શણગાર માટે ગણપતિ બાપાને સજાવવામાં આવ્યા. કાર્યકર્તાઓ દ્વારા રૂપિયા 20, રૂપિયા 50, 100, 200 અને 500ની ચલણી નોટો વડે ગણપતિ બાપાને શણગારવામાં આવ્યા છે. અને ગણપતિ લખપતિ બન્યા હોય ત્યારે દર્શનાર્થીઓની મોટી ભીડ સદભાવના ગ્રુપના લખપતિ ગણપતિને જોવા માટે ઉમટી પડેલા હતા. અને દરેક નોટો એકદમ કડકડતી હોય ને એક માસથી આ શણગાર માટેની તૈયારીઓ ગ્રુપના મેમ્બર્સ કરતા હોય. અને ગણપતિ બાપાને મુગટમાં પણ 500ની નોટો તો 200ની નોટોનો હાર અને હાથમાં પણ ચલણી નોટો તો પગમાં પણ ચલણી નોટોની સુંદર ગોઠવણ કરી આખા આકર્ષક પ્લોટમાં 21 લાખની રોકડ સાથે ગણપતિ લખપતિ બનતા જોવા દર્શનાર્થીઓ વાહ વાહ પોકારી ઉઠેલા હતા અને દરેક દર્શનાર્થીએ ધન્યતા અનુભવેલી હતી.
મારું નામ વેકરિયા સલોની વિપુલભાઈ છે. હું મોલડીથી આવું છું. સદભાવના ગ્રુપમાં આયોજિત ગણપતિ મહોત્સવમાં 21 લાખ ચલણ, 21 લાખ નોટોથી, 20ની, 50ની ને 100ની ચલણી નોટોથી ગણપતિ દાદાનો પંડાલ સજાવવામાં આવ્યો છે. અને મારી એવી અભિલાષા છે કે બધા ભારતવાસીઓ લખપતિ બને, જેમ આપણે ગણપતિને લખપતિ શણગાર્યા છે તેમજ.
મારું નામ રાવલ જાનવી છે. આ લખપતિ દર્શન savarkundla ગામમાં સદભાવના ગ્રુપ દ્વારા આયોજિત છે. 21 લાખના દર્શન છે. આજે બધા જ તોરણો, ગણપતિજીનો હાર, દરેક વસ્તુ છે એ કડકડતી નોટોથી સજાવવામાં આવી છે. આ લખપતિ દર્શનનો એક્સપિરિયન્સ મેં પહેલી વાર કર્યો છે. આ લખપતિ દર્શન જોઈને મને ખૂબ જ આનંદ થયો છે અને આ લખપતિ દર્શન જોઈને મેં ગણપતિજીને એક જ પ્રાર્થના કરી છે કે તેમને જે રીતે સજાવવામાં આવ્યા છે એ જ રીતે દરેક ભારતીયોના ઘરમાં સુખ શાંતિ બની રહે અને તેઓને લખપતિ બનાવે અને બધાને ધન સંપત્તિ પ્રાપ્ત થાય એવી જ ગણપતિજીના ચરણોમાં પ્રાર્થના છે.
જેમ ગણપતિ બાપા લખપતિ બન્યા તેમ દરેક દર્શનાર્થીઓ લખપતિ બને તેવી મનોકામનાઓ દર્શનાર્થીઓ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે છેલ્લા 22 વર્ષથી આ સદભાવના ગ્રુપ દ્વારા ઉજવાતા ગણપતિ મહોત્સવમાં પ્રથમવાર 5 લાખની ચલણી નોટોથી ગણપતિ બાપાનો શણગાર સજાવવામાં આવ્યો અને 15 વર્ષ પહેલા ગણપતિ લખપતિનો એક આકર્ષક પ્લોટ ધીમે ધીમે ચલણી નોટો વધતી ગઈ અને આજે 21 લાખ રૂપિયાથી ગણપતિને લખપતિ બનાવાયેલા હોય, જે અંગે સદભાવના ગ્રુપના ટ્રસ્ટી ધર્મેશ ચુડાસમાએ ટીમવર્ક અને એક માસની મહેનતનું પરિણામ એ જ પરમ પૂજ્ય ઉષા મૈયાના આશીર્વાદ ગણાવેલા હતા.
મારું નામ ધર્મેશ ચુડાસમા છે. હું સદભાવના ગ્રુપનો એક સભ્ય છું. આ ગણપતિ ઉત્સવમાં આપ જોઈ રહ્યા છો કે Savarkundlaની અંદર સદભાવના ગ્રુપ એક અલગથી જ દર્શન દર વખતે આપતા હોય છે ગ્રામજનોને. આ વખતે 21 લાખના શણગારનો દર્શન આપ્યો છે, જેની અંદર 4-5 દિવસથી બધા સભ્યો મહેનત કરી રહ્યા છે અને આ દર્શન કરવા માટે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ લોકો આવે છે અને આ એક જ ખૂબ જ અમે પ્રયત્નથી આ દર્શન અમે પહોંચી શક્યા છીએ. દર વખતે અમે 2 લાખ, 5 લાખ ને એવી રીતે દર્શન કર્યા, પણ આ વખતે અમે એક અલગથી જ પ્રયત્ન કર્યો હતો કે 21 લાખના શણગાર દાદાને કરવા છે, એટલે એ અમારો પ્રયત્ન ફળી ગયો છે.
દેશભરમાં ઉજવાતા ગણપતિ મહોત્સવમાં આખા ગુજરાત રાજ્યમાં ક્યાંય ગણપતિ લખપતિ બન્યા હોય તેવું જોવા મળેલું નથી, પણ 21 લાખની ચલણી નોટોથી શણગાર સજેલા ગણપતિ બાપા દરેક દર્શનાર્થીને સંગાથે દરેક ભારતવાસીઓ લખપતિ બને, સાથે સાથે ભારત દેશની ઉજ્જવળ આશાઓ ફળીભૂત થાય તેવી અપેક્ષાઓ અને આશીર્વાદ ગણપતિ બાપાની બની.